Welcome to Chetu's Kitchen. તો આજે આપણે બનાવીશું પંચરત્ન દાળ બનાવવાના છે, જે રાજસ્થાની દાળ બનાવવાના છે. એ અહીંયા આપણે અડધી કલાકથી મેં પલાળી દીધી છે. તો 5 જાતની દાળ છે. તુવેર દાળ છે, અડદની દાળ છે, મગની ફોતરાવાળી દાળ છે અને તુવેર દાળ છે, મગની દાળ છે, અડદની દાળ છે, મસૂરની દાળ છે અને ચણાની દાળ છે. એમ 5 દાળ છે. પાંચે પાંચ દાળ સરખા ભાગમાં આપણે લઈ અને અડધી કલાકથી મેં પલાળી દીધી છે. આ પાણી આપણે કાઢી નાખીશું અને આને આપણે બાફી લેવાની છે. એના માટે આપણે વસ્તુઓ જોશે. અહીંયા એક ટમેટું જોશે, એક લસણનો ગાંઠિયો જોશે, 2 લીલા મરચાં, 1 ઇંચ આદુનો ટુકડો, 2 ડુંગળી અને લીલા ધાણા. આપણે આ બધું સુધારશું. જ્યાં સુધી આપણી દાળ બફાય ત્યાં સુધીનું વઘારની આપણે તૈયારી કરી લઈશું. તો પહેલાં આપણે દાળને બાફવા મૂકી દઈશું. એક વાટકી દાળ લઈને આપણે અડધી કલાકથી પલાળી હતી. તો હવે આપણે કુકરમાં દાળને લઈ લેશું. જે પલાળેલું પાણી 4-5 પાણીથી ધોઈ અને મેં પલાળી દીધી હતી. પલાળેલું પાણી પણ આપણે કાઢી નાખશું. અહીંયા આપણે 2 ગ્લાસ જેટલું પાણી ઉમેરેલું છે. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. 5 ચમચીથી થોડી વધારે હળદર ઉમેરશું. 1થી 1.5 ચમચી જેટલું આપણે તેલ ઉમેરશું. હવે આપણે એને બાફવા મૂકી દઈશું. અહીંયા આપણે દાળમાં 4 સીટી થઈ છે, તો મસ્ત એવી દાળ આપણી પાકી ગઈ છે. આને સાઈડ ઉપર રાખી દઈએ. હવે આપણે દાળનો વઘાર કરી લઈશું. દાળ આપણી પાકતી હતી ત્યાં સુધીમાં આપણે બધી તૈયારી કરી લીધી છે. 1 ઇંચ આદુનો ટુકડો લઈ અને 10થી 12 કળી લસણની લઈ અને આપણે દરદરી પેસ્ટ તૈયાર કરી લીધી છે. અહીંયા 2 લીલા મરચાં આપણે ઝીણા ઝીણા સુધારી લીધા છે. અડધી ચમચી જેટલો ગરમ મસાલો છે. લીલા ધાણા આપણે સુધારી લીધા છે. 2 ડુંગળી હતી એને આપણે સુધારી લીધી છે અને ટમેટું પણ સુધારી લીધું છે. બાકી રેગ્યુલર મસાલાની અંદરથી મસાલાનો ઉપયોગ કરશું. ઘી, મીઠું અને બાકી બધા મસાલા. 2 ચમચી જેટલું આપણે ઘી મૂકશું. 1 ચમચા જેટલું આપણે તેલ મૂકશું. તો અહીંયા આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું. 2 સૂકા મરચાં ઉમેરશું. આદુ લસણની પેસ્ટ ઉમેરશું.
લીલા મરચાં ઉમેરી દઈશું. અહીંયા આપણે આદુ લસણની પેસ્ટ બનાવેલી છે, દરદરી ખાંડણીમાં ખાંડેલી છે. તમે ખમણીમાં ખમણી પણ શકો છો અને ઝીણી ઝીણી કટકી પણ કરી શકો છો. અહીંયા આપણે ડુંગળી પણ ઉમેરી દઈશું. ડુંગળીનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે એને સાતળવાની છે. ડુંગળીનો આપણો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે સાતળવાની છે. અહીંયા આપણો ડુંગળીનો કલર ચેન્જ થઈ ગયો છે, મસ્ત એવી સતળાઈ ગઈ છે. તો અહીંયા આપણે ટમેટાને ઉમેરી દઈશું. અહીંયા આપણે ગેસ ધીમો કરી નાખશું અને મસાલો કરશું. 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર, 5 ચમચી જેટલી હળદર, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર. સરસ આપણે સાતળી લેવાનો છે મસાલાને. અને થોડું આપણે ટમેટા પૂરતું મીઠું ઉમેરશું એટલે ટમેટા આપણા ઝડપથી પાકી જાય. ટમેટા આપણા ઝડપથી પાકે એટલા માટે આપણે અહીંયા ગરમ પાણી ઉમેરશું થોડું. એકદમ મસ્ત એવા આપણા ટમેટા પાકી જવા જોઈએ. મસાલો બળી ના જાય એટલા માટે આપણે અહીંયા થોડું પાણી ગરમ ઉમેરેલું છે, એટલે એ સતળાઈ જાય. અહીંયા આપણા ટમેટા મસ્ત એવા પાકી ગયા છે, તેલ પણ સરસ છૂટું પડી ગયું છે. તો હવે તેલ પણ મસ્ત એવું છૂટું પડી ગયું છે, તો અહીંયા આપણે હવે દાળને ઉમેરી દઈશું. થોડી દાળને પતલી કરવા માટે અડધી વાટકી જેટલું આપણે પાણી ઉમેરશું. સરસ આપણે મિક્સ કરી લેવાનું છે.
દાળને આપણે ઉકળવા દઈશું. હવે આપણે અહીંયા ગરમ મસાલો ઉમેરી દઈશું. એ પણ સરસ આપણે મિક્સ કરી લઈશું. આપણી મસ્ત એવી દાળ ઉકળી ગઈ છે, તેલ પણ સરસ આપણે ઉપરથી છૂટું પડી ગયું છે, તો ગેસ આપણે બંધ કરી દઈશું. તો દાળ આપણી એકદમ ટેસ્ટી એવી રેડી થઈ ગઈ છે. તો ઉપરથી લીલા ધાણા આપણે સ્પ્રિંકલ કરી દઈશું. તો તૈયાર છે અહીંયા આપણી રાજસ્થાની પંચરત્ન દાળ. પરોઠા સાથે અને ઉપરથી ઘી ઉમેરીને ખાવાની ખૂબ જ મજા આવે છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.